આલા બંસી ગોવિંદા આલા રે આલા, જરા બંસી બજાય નંદલાલા. ગોવિંદા આલા રે આલા, જરા બંસી બજાય નંદલાલા. નંદલાલા. નાચતા ને કૂદતા ટોળી નીકળીને આજે અવાજ સંભળાયો ને એટલે ઝરૂખાની અંદરથી બધી ગોપીઓ જે મથુરાની હતી ને એ બધી બહાર નીકળી અને જોવા લાગી કે આ કોણ, આ કોણ, આ કોણ? આખી બજારની અંદર, સડકની અંદર જનારા લોકો પણ સ્તબ્ધ થઈ ગયા, કનૈયાને જોવા લાગ્યા. અને ત્યાં સામે ધોબી મળ્યો, માથા ઉપર મોટું પોટલું છે. અને કનૈયાએ પૂછ્યું, એ ઉભો રે, શું છે? તો કે કંસ મહારાજના કપડા છે. તો કે નીચે ઉતાર. ના ઉતારાયા, તો મહારાજના કપડા છે. કનૈયાએ કહ્યું, દાઉ ભૈયા. એટલે દાઉ ભૈયાએ ધોબીના બંને હાથ પાછળ પકડી લીધા, માથેથી પોટલું નીચે ઉતાર્યું. અને જેટલા પેલા બધા આવતા હતા ને કૂદતા નાચતા બધા મિત્રો, બધાને પોટલું ખોલીને કીધું જેને જે આવડે તે પહેરી લ્યો. બધા પહેરવા માંડ્યા, પણ બધાને મોટા મોટા થયા તો કંસ મહારાજના કપડા. અને આ બાજુ ધોબી બૂમો પાડતો રહ્યો, એ રેવા દો, રેવા દો, રેવા દો. અને ધોબીની કચને જોઈ અને ભગવાને એક મુક્કો એવો માર્યો ને ધડથી ગરદન છૂટી પડી ગઈ ને ડર કરતું એટલે દૂર જઈને એક વેપારી પેલા ત્રાજવામાં ધડો કરતા હતા ને એ ત્રાજવામાં જઈને પડ્યું. આ માથું જેવું ત્રાજવામાં પડ્યું એટલે ઊભો થઈ ગયો બિચારો. અને આ આખી સડકમાં રહેલા તમામ વેપારીઓએ આ જોયું, ઓહો, આવો તે વળી કોણ આવ્યો? એટલે બધા વિચાર કરવા માંડ્યા કે હવે કાંઈ બોલાય એમ નથી. અને આ બાજુ છોકરાઓ કપડાં પહેરવા માંડ્યા, બધા કે આ તો આવી રહેતા નથી. સામે દરજી હતો, એટલે કનૈયાએ કીધું જાઓ આ દરજી પાસે જાઓ અને બધા કપડાં હરખા કરાવી લો, તમારા માપના કરાવી લો. દરજી આ જોયું હતું કે આનો તો એક જ મુક્કો, આખું ધરતી માથું અલગ થઈ જાય, કાંઈ બોલવું નથી, લાવ ભાઈ સરખા કરી દઉં. એને જેટલા માણસ બેસાડ્યા હતા ને બધાને કહી દીધું આના કપડાં હરખા કરી દો. બધાના કપડાં સરખા કરી દીધા. એટલે કનૈયાએ પૂછ્યું, ભાઈ કેટલા પૈસા?
એટલે પેલો ગભરાઈ ગયો તો દરજી તો કે મારે માથું જુદું નથી કરવું. એટલે દરજીએ કીધું કે કાંઈ નહીં, તમે તમારે પહેરીને રાજી થાવ એટલે બહુ થઈ ગયું. એટલે ભગવાને આશીર્વાદ આપ્યા દરજીને કે જાઓ, યુગો યુગો પછી તમારી પેઢી લાખો રૂપિયા કમાતી થઈ જશે, તમારા વંશમાં ગાડીઓ ફરશે, હે, બધાય મજા કરશે ને આનંદ કરશે. ને તમે જુઓ આજે દરજીની બોલબાલા છે, હે, ગાડીઓ વાળા થઈ ગયા બધા. આ ભગવાનના આશીર્વાદ. કામ કોને કર્યું તું? સમજવા જેવી વાત હવે તમને કહું છું. કામ કોને કર્યું તું એ તો આપણને નથી ખબર. આપણા બાપ દાદાના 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 દાદા દાદાના ખબર નહીં. યુગો પહેલા આપણા વડવાઓએ કોઈ ભગવાનની થોડી સેવા કરી હતી અને આજે આપણે લેરથી ગાડીઓ ફેરવીએ છે. એટલે સમજી જાજો, ભગવાનનું કામ આપણે કરીશું અને આપણા બાળકોના બાળકોના બાળકો સુખી થઈને જીવવાના છે. કામ આપણે કરીએ ને તો આપણા છોકરાઓને પણ એનો લાભ મળે, એટલે કરી લેજો. હે, એટલે ઘણા કે ને આ તો પુણ્ય પ્રતાપે, અમારા દાદાના પ્રતાપે, અમારા બાપ દાદાના આશીર્વાદ, આવું બધું કે ને. હે, અમારા બહેનો એવું જ કે આ તો એમના પુણ્ય પ્રતાપે આટલું સરસ થયું. હે, ભગવાનના આશીર્વાદ આપણને મળે, વડવાઓના આશીર્વાદ મળે, એમને કરેલા પુણ્યનો ભાગ આપણને પણ મળે. અને કોઈ કેવા કામ કરીને જાય ને એ વારે ઘડે યાદ કરે, પણ બીજી રીતે યાદ કરે. હે, આના ડોહા હતા ને એ આ બધું મૂકીને ગયા છે, એટલે હજી ગયા જ ગયા પણ હજી નડતા રહ્યા છે. આમ ગનાવા કામ કરીને જાય. ભગવાને બધાને કપડાં પહેરાવ્યા અને બધાય ખુશ થઈ ગયા, હા હા, બહુ સરસ લાગો છો. આગળ જતા કુબજા મળી. કુબજાની પાસે ચંદન લઈને જતી હતી ભગવાન કંસ મહારાજને આપવા માટે. ભગવાને કુબજાને કહ્યું કે ઊભી રે, શું છે? તો કે ચંદન. ચાલ ચંદન ચર્ચાવી દે. અને કુબજાએ ચંદન ભગવાનને અર્પણ કરી દીધું. કુબજા એક શબ્દ પણ નથી બોલી કે આ કંસ મહારાજનું છે. કુબજાને ખબર હતી કે જેનો ચંદન લગાવવા જેવું છે ને એ એનો અધિકારી વ્યક્તિ આવી ગયો છે, એવો અધિકારી તત્વ અહીંયા ઊભું છે. એને ચંદન અર્પણ કરી દીધું, લેસ માત્ર રંજ વિના અર્પણ કરી દીધું. એટલે કુબજા ત્રણ જગ્યાએથી વાંકી હતી, ભગવાન એને સુંદર રૂપ આપ્યું. જગતમાં ભગવાનને કંઈક અર્પણ કરો ને એવું તો ભગવાન આપણને ત્રણ જગ્યાએથી વાંકી, એનો મતલબ શું છે? આ ત્રણ ગુણ એવા છે કે માણસને કઢંગુ બનાવે.
એ ત્રણ ગુણ એટલે કે ત્રણ દોષ ભગવાન હરી લે છે. કામ, ક્રોધ અને લોભ, આ ત્રણ માણસને મારે છે અને આ ત્રણ ભગવાનને હરી લે છે. જો ભગવાનને આપણે પ્યારા બનીએ ત્યારે આપણા દોષ દૂર થવાને એ મહત્વનું છે. કુબજાએ ભગવાનને કહ્યું કે ભગવાન મારે ત્યાં પધારજો. ભગવાને કહ્યું કે ભલે. આગળ જતા માડી મળ્યો. માડીને આગળની વાત ખબર પડી ગઈ હતી એટલે માડી પણ કાંઈ બોલ્યો જ નહીં. લ્યો ભગવાન, આ તમને જ બધા પુષ્પહાર અર્પણ કરું છું. ભગવાનને માળાઓ અર્પણ કરી દીધી. આજે કંસ મહારાજના દરબારમાં કાંઈ ગયું નથી, કપડાં નથી ગયા, ચંદન નથી ગયું, હાર નથી ગયા. ફરીને ભગવાન પાછા આવ્યા અને ત્યાં આમંત્રણ આવ્યું કે ચાલો તમને બોલાવે છે. પહેલા જ દરવાજા ઉપર કુલિયાબીડ નામના હાથીને શરાબ પીવડાવીને તૈયાર રાખવામાં આવ્યો હતો કે પેલા બે દીકરાઓ આવે ને એટલે પહેલા હાથી જ એમને મારી નાખે તો બીજું આગળ ચર્ચા થાય નહીં, બીજું આગળનું કામ આપણે કરવું જ ના પડે. એટલે હાથીની સાથે યુદ્ધ થયું. મદમસ્ત બનેલો હાથી હતો, શરાબ પીવડાવીને કરેલો તૈયાર. હાથીની સાથે લડવા લાગ્યા. દાઉ ભૈયાને ભગવાન એવી રીતે હાથી જોડે લડ્યા કે એમને લેસ માત્ર ખરોચ પણ આવી નહીં. પણ હાથી એટલો બધો જોર કરીને એમના ઉપર આમ ભીષણ એમ પ્રહાર કરવા જાય અને એ બંને ખસી જાય એટલે હાથીના જે દાંત હતા ને એ દાંત જોરથી ધરતીમાં અંદર ખૂબી જાય અને એમ એને કાઢવાને એને બહુ કઠિન લાગે. એમ કરતા કરતા હાથીને હંપાવી દીધો અને હાથી પોતે મરી ગયો. હાથી પોતે મરી ગયો. ખબર પડી કે ઓહો, આ તો કુલિયાપીડ હાથી મરી ગયો છે. અને ત્યાંથી દોટ મૂકીને ભગવાન અને દાઉ ભૈયા જે મલ્લ યજ્ઞની તૈયારીઓ કરી હતી, આખી પ્રજા ખીચોખીચ ભરેલી હતી. ઉપરના સિંહાસન ઉપર કંસ મહારાજ બિરાજેલા હતા. દૂર દૂરથી બધા મલ્લોને બોલાવીને લાઈન બંધ બેસાડેલા હતા. બધા જ મલ્લ બરાબર તેલ માલિશ કરીને આમ બરાબર બેઠેલા હતા કે હવે આપણો વારો આવે એટલી વાર. અને જ્યાં બે છોકરાઓને આવતા જોયા ને ત્યાં બધાય મલ વિચાર કરે, ઓહો, આ તો મચ્છર મસળી નાખીએ ને એમ આ બે જણાને તો અમે નવરા કરી દઈશું, આ તો આમ ખાલી થઈ જશે. આ મલો તો ખુશ થયા, આ તો આટલા આવા નાના છોકરા સાથે શું મલ કરવાનું, એની સાથે શું લડવાનું. અને આ બાજુ ચાણૂર અને મુષ્ટિક એ પહેલા બંને અખાડામાં ઉતરે છે. દાઉ ભૈયા અને કૃષ્ણ પણ અખાડાની અંદર કૂદકો મારે છે. એકે ચાણૂરને પકડ્યો છે, એકે મુષ્ટિકને પકડ્યો છે. બંને બરાબર લડવા લાગ્યા છે, એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે. દાઉ ભૈયાએ બરાબર મુક્કો લગાવ્યો છે, આ બાજુ કનૈયાએ મુક્કો માર્યો.
છે. બંનાના એક એક મુક્કામાં જ પેલા બે ના તો દાંત પડી ગયા, પેટની અંદર દુખાવો થવા લાગ્યો, આ મુક્કા ખાઈ ખાઈને હાડકા પાસળા તૂટવા લાગ્યા. એટલે વિચાર કર્યો કે હજી વધારે રહીશું તો અહીંથી ખસાય એમ જ નથી. આ ચાણૂર અને મુષ્ટિક ઊભી પૂંછડીએ ના થાય. આ બેને નાસ્તા જોયા ને એટલે પેલા લાઈનમાં બેઠા હતા ને બધા વાળ કૂદી કૂદીને દોડ્યા કે અહીંયા આપણું કામ નથી. અને ત્યાંથી કનૈયાએ દોટ મૂકી છે અને જે સિંહાસન ઉપર કંસ મહારાજ બિરાજમાન છે ને ત્યાં જઈને કંસના પગ ઉપર પગ ચડાવી ફેટ પકડી છે, કંસને ગળામાંથી પકડ્યો છે અને નીચે પછાડી દીધો અને કંસની છાતી ઉપર ચડીને એવો મુષ્ટિક પ્રહાર કર્યો છે કે કંસના રામ રમી ગયા. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. કંસના રામ રમી ગયા, કંસ મરાયો, કંસ મરાયો, આખી પ્રજાની અંદર હાહાકાર થયો. બોલીએ કનૈયા કૃષ્ણ કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, જય જયકાર થવા લાગ્યો. અને ત્યાંથી ભગવાન કાંઈ પણ સાંભળ્યા વગર વિશ્રામ ઘાટ પહોંચે છે. વિશ્રામ ઘાટ જઈને સ્નાન કરી અને મારો નાથ વિશ્રામ ઘાટેથી સ્નાન કરીને નીકળે છે ને ત્યાં એને બોર્ડ વાંચ્યું હતું, કારાગૃહ. મારી મા દેવકી મારી રાહ જુએ છે. ત્યાંથી સીધા દેવકી માતા પાસે જાય છે, તાળા તોડાવે છે, દેવકીને વાસુદેવજીને મળે છે. મા દેવકી અને વાસુદેવજી કનૈયાને જોઈને ગળે લગાવીને ખૂબ રડ્યા છે. પ્રભુ, કેટલો વિરહ સહન કરવો પડ્યો. ભગવાને કહ્યું કે હવે હું આવી ગયો છું, તમે મુક્ત છો. ત્યાંથી પછી કંસના પિતા ઉગ્રસેનને જેને બંધ કરીને જાતે ગાદી ઉપર બેસી ગયો હતો કંસ, એને છોડાવે છે, બધા એને મળે છે. અને ત્યારબાદ મા દેવકી કહે છે કે લાલા, આજે હું તના માટે રસોઈ બનાવું અને મારા હાથની રસોઈ તું ખાજે. એટલે લાલા કનૈયો કહે છે કે હા માં, અત્યાર સુધી મારી માં યશોદાએ મને ખવડાવ્યું, આજે હું તમારા હાથનો પ્રસાદ લઈશ. માં દેવકીએ સરસ મજાની રસોઈ બનાવી છે. આખી ટોળી, ઉદ્ધવજી બધા જ એની સાથે છે, બધા એના માટે રસોઈ તૈયાર કરી અને ભગવાનને જમવા બેસાડે છે. ત્યારે માને ખબર હતી ને કે મારા લાલાએ તો ગોકુળમાં બહુ માખણ ખાધું છે, એટલે એને માખણ બહુ પ્રિય છે. એટલે માએ થાળીમાં માખણ મૂક્યું છે. ભગવાન જમવા બેસે છે, થાળી આવી, થાળીમાં માખણ જોયું ને એટલે કનૈયાની આંખમાંથી દળદળ આંસુ પડવા માંડ્યા. ભગવાન ઊભા થઈ જાય છે અને ભવનની ઉપરની અટારી ઉપર જાય છે અને ગોકુળ તરફ દ્રષ્ટિ કરીને જોઈ રહ્યા છે. કનૈયો ઊભો થઈને જતો રહ્યો છે. મિત્રોને ખબર પડી, ઉદ્ધવજી બોલાવા જાય છે, ચાલો કનૈયા, શું જોવે છે તું અહીંયા ચડીને? ત્યારે ભગવાન કહે છે, મને મારી મા યશોદા યાદ આવે છે. મારી માં વહેલી ઉઠીને માખણ તૈયાર કરતી ને મને માખણ ખવડાવતી. મારી ગોપીઓ યાદ આવે છે. હું ગોપીઓના માખણ કેવા ચોરી ચોરીને ખાતો હતો. મારી ગોપીઓને મેં કેટલી હેરાન પરેશાન કરી. મારી ગાયો મને યાદ આવે, મારા વાછડા મને યાદ આવે. ઉદ્ધવ, માં દેવકીને કહો કે મારી થાળીમાંથી માખણ કાઢી લે. માખણ ખવડાવવાનો અધિકાર તો મારી યશોદા માતાનો છે, મારી યશોદા માતાનો છે. એમ કહી
નંદ બાબાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. માતા યશોદાજી
અને માતા યશોદાજી સાંભળે, આની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. છપ્પન ભોગ ધરાય છે, ના ભોગ અહીં સાધના ભરેલા. માખણને મિશ્રી મારી રહી ગઈ.
યશોદાજી સાંભળે. માં યશોદા અને નંદ બાબા આજે લાલાને યાદ આવી રહ્યા છે, યાદ કરી રહ્યો છે મારો ભગવાન. અને ઉદ્ધવજીને કહે છે, રાધાજીને એટલું કહેજો ઉદ્ધવજી, રાધાજીને એટલું કહેજો,
એટલું કહેજો અધવજી,
અમી મઈ આંખ મારી રહી ગઈ ગોકુળમાં, અમી ભરી આંખ
મારી રહી ગઈ ગોકુળમાં.
ગોકુળમાં. નંદ બાબાને માતા યશોદાજી સાંભરે. ભગવાનને પણ આ જગતના દુનિયાના લોકોએ જ્યારે નિસ્વાર્થ પ્રેમ કર્યો છે ને ત્યારે યાદ આવે છે. જગતના લોકોનો પ્રેમ કદાચ એમાં કોઈને કોઈ નાનો મોટો સ્વાર્થ હોય, પણ ભગવાન પ્રત્યેના પ્રેમમાં લેશ માત્ર સ્વાર્થ નથી. અને એટલે પ્રભુને યાદ આવે છે. ઉદ્ધવજી કહે છે, કનૈયા, આવું બધું યાદ કરીને રડવાનું ન હોય, ચાલ ચાલ ખાઈ લે. હવે ગમાર ગોપીઓ માટે કઈ રડાય? જેને કઈ ઢબુ પૈસાનો ઢઈ ખબર પડતી નથી. એટલે ભગવાનને થયું કે મારી ગોપીઓને બીજું ભલે કશું નથી આવડતું, પણ ગોપીઓના અંતરમાં જે નિખાલસ પ્રેમ છે ને એની આગળ તમારા શાસ્ત્રોના ગમે તેટલા જ્ઞાન પણ શૂન્ય છે, શૂન્ય છે. અને એટલે જ કબીરજીને કહેવું પડ્યું છે, પોથી પડપડ જગમુવા, એ પોથી પડપડ જગમુવા પંડિત ભયાન કોઈ, અરે ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હો. જ્ઞાન માર્ગમાં લપસી જવાનો ભય છે. થોડુંક કંઈક આવડી જાય ને ત્યાં તો માણસ આમ આસમાનમાં ઉડવા માંડે. એ જાણકારી છે. અનુભવ જ્યાં સુધી કશું ન થાય ત્યાં સુધી બધું શૂન્ય છે. એ જાણકારી છે. જાણકારી તો ઘણા લોકોને બધી બહુ હોય, દેશ વિદેશની જાણકારી હોય, ઘણા એમાં જ ડૂબેલા હોય, કયા દેશમાં શું થયું, કયા કેટલું છે ને શું છે, આમાં જ પડ્યા હોય. એનાથી કઈ ફાયદો ખરો આપણને? ઘણા લોકોને આવી બહુ ટેવ હોય, પેપરનું એક એક અક્ષર બધું વાંચવા જોવે. એટલા પુસ્તકો કદાચ મારા ભગવાનના ચરિત્રના વાંચ્યા હોય ને તો મારો નાથે કદાચ પ્રસન્ન થઈ જાય. પણ શું વાંચવું ને એ આજના બુદ્ધિશાળી જીવી લોકને એ નથી ખબર પડતી કે શું વંચાય.
કનૈયાએ જોયું કે આને તો બહુ અભિમાન થઈ ગયું છે, એટલે કનૈયાએ કહ્યું કાંઈ વાંધો નહીં અક્રૂર, તું મારી ગોપીઓને થોડોક સંદેશો આપી આવજે ને કે કનૈયા માટે આવું રડવાનું નહીં, એવું એમને કહી આવજે. તો કે હા હા વાંધો નહીં. કનૈયાને સમજાવીને લાવે છે, ખપટાવે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા ચોસઠ દિવસ માટે સાંદીપની ઋષિના આશ્રમમાં જાય છે વિદ્યા અભ્યાસ કરવા માટે, જે સ્વયં ખજાનો છે જ્ઞાનનો, હે, જેને આ ભારતને, આ સૃષ્ટિને એક ઉચ્ચતમ આદર્શ શીખવાડવા માટે કેવું દિવ્ય જ્ઞાન પ્રદાન કરાવ્યું છે. હે, શ્રીમદ ભાગવત ગીતા જે માનવ માત્ર માટેનું ઉત્તમ જીવન કેમ જીવવું, આપણા મૃત્યુને કેમ સુધારવું, આપણો વ્યવહાર કેવો રાખવો, આપણા મનને કેવી રીતે સાચવવું, આપણી અંતઃસ્થિતિને સ્થિર કેમ બનાવવી, સ્થિત પ્રજ્ઞતાને કેમ રાખવી, આ તમામ બાબતો ભગવાને આપણને ગીતામાં સમજાવી છે. એને શું જરૂર પડે ગુરુકુલમાં જવાની? પણ છતાંય મારો નાથ ગુરુકુલમાં રહ્યો છે, ગુરુકુલની પરંપરામાં જીવ્યા છે. એમની પાસે બધા જ પ્રકારના વૈભવ હોવા છતાં પણ પોતે બિલકુલ એક સામાન્ય સ્થિતિના વ્યક્તિની જેમ ગુરુકુલમાં રહેવાનું, એટલે નીચે સુવાનું, ઠંડા પાણીએ નાહવાનું, હે, બધું જ ગુરુકુલનું કામ કરવાનું, લાકડા બીનવા જવાનું, અને ખેતર હોય એમાં બધું વાવણી કરવાની, ખેતરમાં જે પાકે એ જ ખાવાનું મળે. અત્યારે તો કેટલી બધી સુવિધાઓ છે, છતાંય એટલા ઉચ્ચતમ આદર્શ અને સંસ્કારો નથી સિંચિત થઈ શકતા, આટલી ઊંચી અવસ્થા હોવા છતાં પણ. જે તે ગુરુકુલોની પરંપરા એવી હતી ને, એટલે ગુરુકુલની અંદર તૈયાર થયેલો બાળક હોય ને એ ગમે ત્યાં નાખો ને તો એ પાછો નહોતો પડે એવો. એટલે આ દેશની અંદર આવેલા અંગ્રેજોએ જોયું કે આ દેશની અંદર જ્યાં સુધી ગુરુકુલ હશે ને ત્યાં સુધી આ લોકોને હરાવી નહીં શકીએ, એટલે શિક્ષણ પદ્ધતિ બદલી નાખો જેથી કરીને એ પાંગડા થઈ જાય, અને પાંગડા થઈ જશે તો આપણે એને હરાવવામાં આગળ નીકળી શકીશું. એમ કરીને આખી શિક્ષણ પદ્ધતિ બદલી. અત્યારની આખી જે પદ્ધતિ છે એ બધી પદ્ધતિ આખી નકામી છે, ભલે લોકો એને ગમે તે કહેતા હોય, પણ જ્યારે ગુરુકુલની પરંપરા અને એમાં પણ એક આદર્શ માનવતાવાદી જ્ઞાન આપવામાં આવે ને ત્યારે જ આ સાચા અર્થની અંદર એક શ્રેષ્ઠ માનવ પેદા થઈ શકે. આ રાષ્ટ્રને એવા સંતાનોની જરૂર છે કે જે સર્વાંગી વિકાસ કરી શકતી હોય, પોતાની અંદરની શક્તિઓને ઉભારવામાં આવે. અને એવી જ્યારે વ્યક્તિઓ તૈયાર થાય ને આ સંસારમાં, રાષ્ટ્રમાં, ત્યારે આ રાષ્ટ્રને કોઈ હરાવી નહીં શકે. અને અંગ્રેજોએ એ જોયું હતું કે આ ગાયની, આ દેશની અંદર એક ગાય છે, આ ગાયને કારણે આ ખેડૂતો ક્યારેય પાછા નથી પડતા, એટલે બને ત્યાં સુધી આ ગાય અહીંયાથી નીકળે એવો પ્રયત્ન કરો. અને એમણે જે ષડયંત્ર એવું ચલાવ્યું કે એવું કોઈ પ્રાણી શોધી લાવો કે જે બહુ આળસુ હોય, અને એનું દૂધ બધાને પીવડાવવાનું, એના એનો બહુ પ્રચાર કરો, એટલે એનું દૂધ પીવા માંડે, એટલે અહીંના લોકો થોડા આળસુ થઈ જાય. અને એ અંગ્રેજો ભેંસ શોધી લાવ્યા, એ અંગ્રેજો ભેંસ શોધી લાવ્યા. અને પછી બધે એવો પ્રચાર થવા માંડ્યો કે આનું દૂધ તો બહુ જાડું હોય અને આનાથી તો ફેટ વધારે આવે અને આનાથી તો શક્તિ વધારે મળે ને આમ ને તેમ ને, અને એ પછી દૂધ બધે ભેંસો થઈ ગઈ, ગાયો બધી નીકળી ગઈ. હે, મારા કનૈયાએ ગાયોને ખુલ્લા પગે ચરાવવાનું કામ કર્યું હતું, ગાયોને ખણ નાખતો હતો, ગાયો સાથે રમતો હતો. એ બધું કનૈયાએ એટલે કર્યું હતું કે હું આ કરીશ ને તો કોક દાડો યાદ કરીને પાછી મારી ગૌ માતાની રક્ષા તો કરશે. અને એટલે આજે એક અભિયાન ચલાવવામાં આવે છે કે ગૌ રક્ષા અભિયાન, ગાયોની રક્ષા કરો ભાઈ, કતલખાને જતી ગાયોને બચાવો. હે, તમે ગાય માટે કંઈક ને કંઈક અર્પણ કરો ને એ ક્યારે ખાલી નહીં જાય, કારણ કે ગૌ માતાના આશીર્વાદ આપણને મળે છે. અમારે ત્યાં દરરોજ ગાયો જ્યારે પણ જેના તરફથી હોય ચારો, એનું નામ દઈને ચારો આપવામાં આવે, એના નામ દઈને દાન મૂકવામાં આવે કે આજે એના તરફથી છે માં, તમે એને આશીર્વાદ આપજો, એના કાનમાં બોલવામાં આવે, પરિવારનું કલ્યાણ કરજો. જે દેવ પરિવાર દ્વારા આજે આ મળ્યું છે ને, એ દેવ પરિવારનું સર્વ રીતે શુભ થાય, મંગળ થાય, કલ્યાણ થાય. હા, અને એ ગૌ માતાના કાનમાં જે શબ્દ કહીએ ને એ બ્રહ્માંડમાં જાય, અને બ્રહ્માંડમાં જેના માટે પ્રાર્થના થઈ હોય ને એને એ મળે. એટલા માટે આ ગાય એક જ પ્રાણી એવું છે કે જેને કરેલી વાત બ્રહ્માંડમાં પહોંચે છે. એ પ્રાણી નથી, એ માતા છે. ગાય એક એવી માતા છે, અને એટલે કનૈયાએ એની રક્ષા કરી હતી. આજે ગાયો નીકળી ગઈ, પછી બીજું અધું હજી રહી ગયું હતું એટલે અંગ્રેજો પેલી જર્સી ગાયો લઈ આવ્યા. બહુ દૂધ આપે, ચાલીસ લીટર પચાસ લીટર, અને એવી દૂધવાળી ગાયો બધા રાખવા માંડ્યા. બધાએ એક જ લક્ષ્ય રાખ્યું, પૈસા કેવી રીતે વધારે આવે, પૈસા કેવી રીતે વધારે આવે. અમે અમે જે સમય જોયો છે, તમે બધાએ પણ જોયો હશે, આજની પેઢીને એ સમય જોવા નથી મળવાનો અને મળશે પણ નહીં, કે એવો સમય હતો કે કોઈની પાસે પૈસા નહોતા બહુ. આપણા બાપ દાદાઓ હતા એ પણ ઘરમાં અનાજ પાકે એ જ વધારે મોટા મોટા કોઠાર ભરવાના, જે કાંઈ લેવું હોય તે અનાજ આપીને લઈ લેવાનું. એટલે પૈસાનો લેવડ દેવડનો વ્યવહાર જ બહુ ઓછો હતો. અને અત્યારે તમે જુઓ, બધો જ વ્યવહાર પૈસાથી થાય છે. બધા તે સમયના લોકોને ખબર હતી કે પૈસો ઓછો હોય તો ચાલે, પણ અન્ન જોઈએ, અનાજ જોઈએ. પેટ ભરવા માટે પૈસા નહીં ચાલે, અનાજ જોઈશે. એટલે ખેડૂતોને પણ આજે કહેવામાં આવે કે તમે જે રોકડીયો પાક વાવો ને એના કરતાં તમે અનાજ વાવવાનું વધારે પસંદ કરજો. અનાજ હશે તો ગમે તેવા દુકાળના સમયમાં બાફી નહીં ખાઈ લેવાશે ને પેટ ભરાશે, પણ રોકડિયા પાકથી પેટ નહીં ભરાય. હે? આ કેટલી બધી પદ્ધતિઓની વાત આપણને આપણા શાસ્ત્ર આપણને જાગૃત કરાવે છે. એટલે ધીમે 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 હવે પાછા આપણે આપણી જે પરંપરાને ભૂલ્યા છે, વિસરાઈ ગઈ છે ને, એ તરફ આપણે બધા પાછા વળીશું. હે?